ગુડ મોર્નિંગ દોસ્તો બધાને. જો આજે વ્લોગ ઉતારવાનું બહુ મોડું થઈ ગયું છે. છેલ્લા દર્શન કરી લ્યો દશામાના, કાલે પધરાવી દેવાના છે. અને આજે મારે ઉજવણું કરી નાખ્યું છે. હારે 5 વર્ષ પૂરા થઈ ગયા છે. તો જો આ છોકરીઓને ગોવણીઓ માટે લીધા છે અને જો આ જમવા બેહાડી દીધા છે બધુંને. જો અમારી વચ્ચે કીતુબેન ઘરી ગયા છે. ચા એક ગોવણો છે હો, આ એનું બેન છે. અને આ ગોપો જો રમે અહીંયા. અમારે ગોપો મમરાન સેવડો ખાઈશ, એને ગોવણી નથી કરી, એ પડતું મૂકે છે. તો જો આપણે આ રોટલી બનાવી છે અને આ મગનું શાક છે અને આ મીઠી સેવ છે. તો ચાલો હવે આ ગોવણી બધી જમી લઈ. ચાલો દોસ્તો, જો ગોવણીઓ બધી જમી લીધી છે તો હવે આપણે એને દાન કરી દઈએ.
મને મને
તો ચાલો બધાને હવની વસ્તુ હવને આપી દીધી છે. તો જો એમાં છે પૈસા છે, લાલી છે, રૂમાલ છે અને એક સાંડલાનું પડ છે અને આ માતાજીની સુંદડી છે. તો આ આપણે આવી રીતે દાન કર્યું છે. ચાલો તો બાય બાય, હવે આપણે નેક્સ્ટ વિડીયામાં મળશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને શેર કરજો. અને જો તમે આવી રીતે ઉજવણું કરતા હોય તો મને કોમેન્ટ કરીને મોકલજો.